નબીપુર નજીકથી ટ્રકમાં મગદાળની આડમાં વિદેશી દારૂનો જથ્થો કટિંગ કરતા ચાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. ભરૂચના નબીપુર પોલીસ મથક વિસ્તારમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર હોટલ પરવાનાની સામે ખુલ્લી જગ્યામાં ટ્રકમાં મગદાળની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી કટિંગ કરતા ચાર આરોપીઓને કુલ કિંમત 50,02,238 રૂપિયાના મુદ્દામાલ સાથે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડતા દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ નબીપુર પોલીસ મથક વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી દરમિયાન બાતમી મળી હતી કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર આવેલા નબીપુર નજીક વડોદરાથી ભરૂચ તરફ જતા રોડની બાજુમાં હોટલ પરવાના સામે રોડની બાજુમાં ખુલ્લી જગ્યામાં ટ્રકમાં ઇંગ્લિશ દારૂ ભરીને આવેલો છે અને કટિંગની પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમી આધારે નબીપુર નજીક વડોદરાથી ભરૂચ તરફ જતા રોડની બાજુમાં હોટલ પરવાના સામે રોડની બાજુમાં ખુલ્લી જગ્યામાંથી ઉપરોક્ત બાતમીવાળી ટ્રકમાંથી છોટા હાથી ટેમ્પોમાં ઇંગ્લિશ દારૂનું કટિંગ કરતા ઝડપી પાડી પ્રતિબંધિત ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ બોટલ તથા બિયર ટીન નંગ 2616ની કિંમત 3,59,244 રૂપિયા તથા મોબાઈલ નંગ 4 કિંમત 20,000 રૂપિયા તથા ઇકો ગાડી કિંમત રૂપિયા 3 લાખ તથા છોટા હાથી ટેમ્પો કિંમત રૂપિયા 4 લાખ તથા ટુ વ્હીલર ટીવીએસ જ્યુપિટર કિંમત 40,000 રૂપિયા તથા ટ્રક કિંમત રૂપિયા 15 લાખ તથા ટ્રકમાં ભરેલો મગદાળ બેગ નંગ 567 કિંમત 23,82,994 રૂપિયા તથા ટ્રક મળી કુલ કિંમત રૂ. 50,02,238ના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડી ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી નબીપુર પોલીસ મથક ખાતે ગુનો રજીસ્ટર કરાવવામાં આવ્યો છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.